અમુક વસ્તુઓ છે ને એ પુરુષાર્થથી નથી મળતી, એ પરમાત્માની કૃપાથી મળે છે. બધું પુરુષાર્થથી નથી મળતું. માણસને એમ થાય કે હું પુરુષાર્થ કરી અને આટલું આટલું મેળવી લઈશ, કદાચ મેળવી લે, પણ બધું કંઈ પુરુષાર્થથી નથી મળતું. પ્રભુની કૃપા હોય તો મળે. યત્ન, ઈચ્છા, યત્ન અને પુરુષાર્થ આ ત્રણેય ભેગા થાય ને ત્યારે સફળતા મળે. પેલા ઈચ્છા થાય કે આ માલસરની પાવન ધરતી ઉપર ક્યારેક કથા કરવી છે, પછી એના માટે યત્ન કરીએ, પુરુષાર્થ કરીએ, મહેનત કરીએ, બધાને સોંઢાડીએ કે હાલો કાંઈક આપણે આમાં કાંઈક કરો તમે, હમ કાંઈક નિમિત્ત બનો. ઈચ્છા પણ કરીએ, યત્ન પણ કરીએ, પરંતુ જ્યાં સુધી પરમાત્માનો અનુગ્રહ ન થાય ને ત્યાં સુધી બધું અધૂરું છે. એટલે ઈચ્છા, યત્ન અને અનુગ્રહ આ બધું ભેગું થાય ત્યારે સફળતા મળે. એમને એમ નથી મળતું, આ બધું એમને એમ નથી થતું બાપ. ભગવાન શંકરાચાર્ય વિવેક ચૂડામણીમાં કહે છે, દુર્લભમ ત્રયમેવેત દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. દુર્લભમ ત્રયમૈવેત, ત્રણ વસ્તુ દુર્લભ છે. દેવાનુગ્રહ હેતુકમ, કઈ કઈ? મનુષ્યત્વમ, મનુષ્યનો અવતાર દુર્લભ છે. જેને જેને આ મનુષ્ય અવતાર મળ્યો છે એ બહુ દુર્લભ છે, સામાન્ય વસ્તુ નથી. અને જે વ્યક્તિ આ મનુષ્ય દેહ મળ્યા પછી પણ જો એમને એમને વેડફી નાખે છે અથવા તો આપઘાત કરે છે, આત્મહત્યા કરે છે, એના જેવો કોઈ પાપી નથી. મુમુક્ષ મુમુક્ષ મુમુક્ષુત્વ એટલે કે મુક્તિની તરસ. આ પણ બધા એમાં નથી જાગતી.
જેના ઉપર પરમાત્માની કૃપા થાય એને જ મુક્તિની તરસ પ્યાસ જાગે છે. અને ત્રીજું છે મનુષ્યત્વ. માણસનું શરીર તો મળી ગયું, પરંતુ જેની અંદર માનવતા નથી ને એને માણસ ન કહી શકાય. મનુષ્યના મોઢા પહેરી પહેરીને ફરનારા લોકો એ કાંઈ બધા માણસ નથી હોતા. કોક માણસ ધમધોકતા તડકાની અંદર, તાપની અંદર નીકળેલો અને બહુ પાણીની તરસ લાગી. એક શેઠની દુકાને આવીને એમ કહ્યું, શેઠજી પાણી હોય તો આપો ને, બહુ તરસ લાગી છે. શેઠના કામમાં પડ્યા હતા એટલે એણે કહ્યું કે થોડી વાર રહીને આવજો, અત્યારે માણસ છે નહીં. એટલે એને ત્યાં જે કામ કરતો હતો નોકર એ નહોતો, કે થોડી વાર રહીને આવજો, માણસ નથી. પેલા એ કહ્યું, તમે થોડી વાર માટે માણસ બની જાઓ ને, થોડી વાર માટે તમે માણસ બની જાઓ. જેની અંદર માનવતા નથી એ મનુષ્ય નથી. બીજાનું દુઃખ જોઈ અને જેનું હૃદય દ્રવે નહીં એને માણસ કેમ કહી શકાય?